કરજણ અર્બન હેલ્થ દ્વારા વરસાદજન્ય રોગોનું સર્વે હાથ ધરાયું. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસ દ્વારા હાલમાં ચોમાસાની સિઝનને લઈ થતા રોગોના નિયંત્રણ માટે કરજણ નગરમાં સર્વે હાથ ધરવામાં આવ્યું છે. તાલુકા બ્લોક હેલ્થ દ્વારા નગરમાં આરોગ્યની વિવિધ બાવીસ ટીમો દ્વારા ડોર ટુ ડોર સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ચોમાસાની સિઝનમાં થતા મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ડાયરિયા જેવી બીમારીઓ ઉપર નિયંત્રણ કરવા માટે આરોગ્ય કર્મચારીઓ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે. નગરમાં જ્યાં પાણીનો ભરાવો હોય ત્યાં પોરાનાશક દવાનો છંટકાવ તેમજ પીવાના પાણીમાં ક્લોરીનની દવા નાખવામાં આવી રહી છે. આમ આરોગ્યની ટીમ દ્વારા ચોમાસામાં થતા રોગોના નિયંત્રણ માટે સર્વેની ઝુંબેશ નગરમાં હાથ ધરવામાં આવી છે.
આજે કરજણ અર્બનમાં ચોમાસા ઋતુને જે રોગચાળો ફેલાય, આના રોકથામ માટે આપને આખા કરજણ અર્બનમાં, નગરપાલિકા વિસ્તારમાં આપને પૂરા કરજણથી લઈને બાવીસ ટીમો અહીંયા ઉતારવામાં આવ્યા છે. આ ટીમોની મેમ્બર ચોમાસાની ઋતુમાં જે તાવના સર્વે, મલેરિયા, ડેન્ગુ આ સબ રોકથામ માટે, ડાયરિયાની કેસ રોકવા માટે એને કેસની સર્વેલન્સ કરે છે. હેને આ વર્કરો ઘરે ઘરે જાકે એન્ટી લાર્વલ કામગીરી એટલે પોરાનાશક કામગીરી બી કરે છે, જેથી ભવિષ્યમાં આ સબ રોગો જૈસે કે મલેરિયા, ડેન્ગુ આ સબની રોકથામ થઈ શકે.